શું તમને ખબર છે કે ગોળ કેરીનું અથાણું આખું વરસ માટે કાળું ના પડે અને ફૂગ પણ ના લાગે? તો એના માટેની નાની નાની ટીપ્સ સાથે આજે આપણે ગોળ કેરીનું અથાણું બનાવી લઈશું. તો આ રીતે રાજાપુરી કેરીના પીસીસ કરી લેવાના છે. 3 ચમચી મીઠું, 1 ચમચી મોટી હળદર એડ કરીને ઓવરનાઇટ સુધી પલાળી દેવાની છે. આ રીતે એ જ પાણીની અંદર મરચાં પણ લઈ લીધા છે અને બંનેને પછી સૂકવી લેવાના છે. આ રીતે સૂકવવાના છે કે 5થી 6 કલાક માટે કેરીમાંથી જરાય પાણીને તમે આ રીતે કેરીને પ્રેસ કરો તો પાણી ના રિલીઝ થવું જોઈએ, તો જ તમારું અથાણું કાળું પણ નહીં પડે અને ફૂગ પણ નહીં લાગે. રાઈ, મેથીના કુરિયા, વરિયાળી, હળદર, મીઠું, લવિંગ, તજ બધો એડ કરી દેવાનું છે. હવે 300 ગ્રામ જેટલું મેં અહીંયા તેલ લીધેલું છે. તેલને ગરમ કરીને એડ કરીને તેલ ઠંડુ થઈ જાય એટલે આચાર મસાલો, લાલ મરચું પાવડર અને સૂકવેલા લાલ મરચાં, કેરી અને અહીંયા 500 ગ્રામ કેરી સામે મેં અહીંયા 500 ગ્રામ ગોળ લીધેલો છે. જેવું તમને સ્વીટ ભાવે એવું તમે લઈ શકો છો. 2 દિવસ સુધી આ રીતે આપણે વાસણની અંદર જ રહેવા દેવાનું છે અને મિક્સ કરવાનું છે. તો ગોળ કેરીનું અથાણું એકદમ સરસ રીતે તૈયાર છે.